નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી અમદાવાદ ખાતેથી કાયદા અધિકારની એક જગ્યા માટે ભરતી કરવામાં આવનાર છે. તેની લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તેની તમામ માહિતી આજના વિડીયોમાં જોઈ લઈએ. એક તો આ જાહેરાત ન્યૂઝપેપરમાં આપેલી છે. ન્યૂઝપેપરમાં પણ બહુ ઝાંખી આપેલી છે. થોડાક વધુ પૈસા આપીને આ જાહેરાત સરખી રીતના આપી શકાય છે, એટલા તો આ ડિપાર્ટમેન્ટ સક્ષમ હશે જ. અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી, શહેર માર્ગ અને મકાન વર્તુળ, અમદાવાદ, એ પાંચ બહુમાળી ભવન છે, વસ્ત્રાપુર, અમદાવાદ આડત્રીસ જીરો જીરો બાવન. ફોન નંબર આ રહ્યો છે, ઈમેલ આ પ્રમાણે છે જે તમે જોઈ શકો છો. કાયદા અધિકારીની કરાર આધારિત જગ્યા છે. આ બીજો પ્રયત્ન કરવામાં આવેલો છે. સરકારશ્રીના માર્ગ અને મકાન વિભાગ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના ઠરાવ પ્રમાણે આ જગ્યા બહાર પાડવામાં આવી છે. કાયદા અધિકારની કુલ એક જગ્યા માટે અગિયાર માસના કરાર આધારિત આ જગ્યા છે. જગ્યાની સંખ્યાની વાત કરીએ તો એક જ છે. જગ્યાનું નામ છે કાયદા અધિકારી. વયમર્યાદા મહત્તમ પચાસ વર્ષ. લાયકાત અને અનુભવની જો વાત કરવામાં આવે તો માન્ય યુનિવર્સિટીમાંથી કાયદાની સ્નાતકની પદવી એલએલબી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. વકીલાતની કામગીરીનો લઘુત્તમ પાંચ વર્ષનો અનુભવ, તે પૈકી નામ ગુજરાત હાઈકોર્ટમાં ઓછામાં ઓછો ત્રણ વર્ષની વકીલાતનો અનુભવ અથવા સરકારી વિભાગો, વિભાગીય કચેરીઓમાં સરકાર વતી કે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ કેસમાં બચાવની કામગીરીનો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ટ્રિપલ સી કક્ષાનું કોમ્પ્યુટરનું જ્ઞાનનું કૌશલ્ય હોવું જોઈએ. માસિક વેતન સાઠ હજાર રૂપિયા આપવામાં આવશે. અન્ય વિગતોની જો વાત કરીએ તો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં એનરોલમેન્ટ હોવું ફરજિયાત છે. અરજીપત્રક સાથે કાર્યપાલક ઇજનેર, શહેર માર્ગ અને મકાન વિભાગ, અમદાવાદ નામનો રૂપિયા સોનો અંકે રૂપિયા એકસો પૂરાનો ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રો નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી પંદર દિવસ સુધીમાં મળે તે રીતે અધિક્ષક ઇજનેર, શહેર માર્ગ અને મકાન વર્તુળ, એ પાંચ, બહુમાળી ભવન, વસ્ત્રાપુર, અમદાવાદ આડત્રીસ જીરો જીરો બાવનના નામે મોકલી આપવાની રહેશે. જાહેરાત અંગે વિગતવાર માહિતી તથા કાયદા અધિકારની જગ્યાની બોલીઓ, શરતો, ફરજો, કામગીરી માર્ગ અને મકાન વિભાગની website R R B Gujarat dot G O O R G ઉપર મૂકવામાં આવેલ છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.